કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
એક જ રાતમાં વાલે મંદિર ચણાવ્યા.
એક જ રાતમાં વાલે મંદિર ચણાવ્યા.
52 ગજની ધજા ફરકે મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
52 ગજની ધજા ફરકે મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
પેલો તે પરસો માતા દેવકીજીને આપ્યો.
પેલો તે પરચો માતા દેવકીજીને આપ્યો.
જલામાં ધરી જેલ તોડી મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
જલમાં ધરી જેલ તોડી મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
સુડલામાં પોઢી વાલો જમના કાંઠે આવ્યા.
સુડલામાં પોઢી વાલો જમના કાંઠે આવ્યા.
જમણે અંગોઠે કેળ પાડ્યા મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
જમણે અંગોઠે કેળા પાડ્યા મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
માતા જશોદાના ખોરા રે ખૂંદિયા.
માતા જશોદાના ખોળા રે ખૂંદિયા.
ગોકુળિયા મારા સલીલા કીધી મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
ગોકુળિયા મારા સલીલા કીધી મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
ગોકુળની ગાવડીનું દૂધ જ પીધું.
ગોકુળની ગાવડીનું દૂધ જ પીધું.
ગોપીઓના ઘરનું માખણ ખાધું મારા નાથ, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.
ગોપીઓના ઘરનું માખણ ખાધું મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
રાધાજી સાથે વાલો રાસ રે રમિયા.
રાધાની સાથે વાલો રાસ રે રમિયા.
ગોવાળિયાને સાથે વાલે ગાયું સર્યું મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
ગોવાળિયાની સાથે ગાયો ચારી મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
ગોકુળ છોડીને વાલો મથુરામાં આવ્યા.
ગોકુળ છોડીને વાલો મથુરામાં આવ્યા.
પાપી મામા કંસને માર્યો મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
પાપી મામા કંસને મને માર્યો મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
રાધાજી છોડી વાલો રૂખમણીને પરણ્યા.
રાધાની છોડી વાલો રૂક્ષ્મણીને પરણ્યા.
અષ્ટ પટરાણી તમારા સાથમાં મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
અષ્ટ પટરાણી તમારા સાથ મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
એક જ રાતમાં વાલે મંદિર સણાવ્યા.
એક જ રાતમાં વાલે મંદિર ચણાવ્યા.
52 ગજની ધજા ફરકે મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી.
52 ગજની ધજા ફરકે મારા નાથ, કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar mahadev ની જય.